વર્ષો પહેલા સરોલી ગામ પાસે રાત્રિના સમયે રસ્તો ભૂલી ગયેલા કારીગરોને બાબાએ અલગ વેશમાં આવીને રસ્તો બતાવ્યો હતો અને તે કારીગરો પોતાના સ્થળ પર પહોંચ્યા હતા. બીજા દિવસે સરોલી ગામના લોકોને Sai Baba સાક્ષાત આ સ્થળ પર આવ્યા હતા તેની જાણ થઈ, એટલે ગ્રામજનોએ સાંઈ બાબાનું મંદિર બનાવવાનો નિર્ણય કર્યો અને બાબાનું નવું નાનું મંદિર બનાવ્યું હતું.
આગળ અમારા વડવાઓ એમ જાણતા હતા કે અહીંયાથી જ્યારે ચૌટા પુલનું, ચૌટા બજારનું મંદિર બંધાયું ને ત્યારે એ લોકો મંદિર ત્યારે મૂર્તિ લઈને આવતા હતા, ત્યારે રસ્તો ભૂલી ગયેલા. ત્યારે સાંઈબાબાએ ચપાલ વેશે અહીંયા આવીને એ લોકોને રસ્તો બતાવેલો તે આ જગ્યા. એટલે અમને એમ એટલે એ લાગ્યું કે અહીંયા આપણે કંઈક કરવું જ જોઈએ એમ. ત્યાર પછી અમે આ મંદિર બાંધવા માટે તૈયારી કરી.
સરોલી ગામનું સાંઈબાબાનું મંદિર મહારાષ્ટ્રના શિરડી Sai Baba Mandir જેવું જ બનાવવામાં આવ્યું છે. જે લોકો બાબાના દર્શન કરવા મહારાષ્ટ્રના શિરડી જઈ શકતા નથી તે સરોલીના મંદિરે સાંઈ બાબાના દર્શન કરી શિરડીના મંદિરે દર્શન કર્યાનો સંતોષ માને છે. સરોલીનું સાંઈ મંદિર સાંઈનાથ પાવનધામ તરીકે પ્રચલિત છે. Surat શહેરની હદ પર આવેલા સરોલી ગામે સુરતવાસી પણ દર ગુરુવારે સાંઈ બાબાના દર્શન કરવા નિયમિત જતા હોય છે અને Sai Baba પાસે પોતાની મનોકામના માટે પ્રાર્થના કરે છે.
અમે 10 વર્ષથી અહીંયા દર્શન માટે આવીએ છીએ. મારી મનોકામના અહીંયા પૂર્ણ થઈ છે એટલે દર્શન કરવા આવીએ છીએ. દર ગુરુવારે અમે આવીએ છીએ ને અમારા હસબન્ડની જોબ છૂટી ગઈ હતી, એના માટે અમે આવેલા હતા. મનોકામના પૂર્ણ થઈ છે એ મૂકવા આવ્યા છે.
ગ્રામજનોને સાંઈબાબાના સાક્ષાત્કારની અનુભૂતિ જે સ્થળ પર થઈ હતી ત્યાં તેમણે બાબાનું નાનું મંદિર બનાવ્યું હતું. સમયાંતરે મોટું મંદિર બનાવવા માટે ગ્રામજનોએ બે વાર લકી ડ્રોનું આયોજન કર્યું. તેમાં મંદિર બનાવવા માટે પૂરતા રૂપિયા થયા નહોતા, પણ જ્યારે લોકો તરફથી દાન આવવાનું શરૂ થયું એટલે મંદિર બનતું ગયું અને સાંઈનાથ પાવનધામનું નિર્માણ થયું. બાબામાં અતૂટ શ્રદ્ધા રાખતા ભાવિકો નિયમિત મંદિરે આવી બાબાના દર્શન કરી, મંદિરમાં કરવામાં આવતા ભજન કીર્તનમાં જોડાઈ, ભક્તિના રંગે રંગાઈ શાંતિનો અનુભવ કરી ધન્ય થાય છે.
તમે શ્રદ્ધાની તો વાત જ શું કરો. બાબાની પ્રાણ પ્રતિષ્ઠા 2003માં થઈ. 3000 તો લગભગ એ વર્ષ તો ચૂકી ગયા, પણ 2004થી હું આ મંદિરે સેવામાં, ભજનમાં, બાબાની સાલગીરીમાં પૂરા દિલથી સેવા કરું છું. અને ઘણા ગામે ગામથી ભાવિક ભક્તો આવે છે. ઇન્ટરેસ્ટથી બાબાએ બધાના ઘણા બધાના કામ પૂરા કર્યા છે. બાબાના પરચા બહુ અપરંપાર છે.
તમારી કોઈ માન્યતા માનતા?
મારી તો જ્યાં જ્યાં રથ અટકો ત્યાં બાબાએ સંભાળ્યો છે.
વર્ષે દહાડે ભાવિકો શિરડી દર્શન કરવા જતા હોય છે, પણ સાથે સાથે દર ગુરુવારે સરોલીના સાંઈ મંદિરે પણ અચૂકથી બાબાના દર્શન કરવા આવે છે અને બાબાના દર્શન કરી ધન્ય થાય છે. હંમેશા ભૂખ્યા માટે અન્નનો પ્રબંધ કરતા સાંઈ બાબાના સેવા કરવાના નિયમને અનુસરીને હાલ મંદિરમાં આવતા દાનમાંથી જરૂરિયાતમંદ માટે અનેક પ્રકારની સેવા કરવામાં આવે છે, જેનો લાભ અસંખ્ય લોકો લે છે.
આંખના કેમ્પો અમે કરીએ છીએ અને દરેક આંખોના કેમ્પોમાં અમે એમોને મફત ઓપરેશન, ચશ્મા, જે ગરીબો હોય એમની સ્થિતિને ધ્યાનમાં લે એ લોકોને ફ્રીમાં અમે કેમ્પો એ લોકોને ઓપરેશન એવું બધું કરતા આવ્યા છે. એમના દરેક સર્વ રોગોના નિદાન માટે અમને કાન, નાક, ગળા, દાંત, એમના એ બધા બધા જ અમે પ્રોગ્રામ એના એમના નિદાન માટે અમે ડૉક્ટરોને બોલાવીએ છીએ અને આવે છે અને એ લોકો સેવા આપે છે. અને એ પ્રમાણે અમે આજુબાજુ સ્કૂલો એટલે હાઈસ્કૂલોમાં એમને પણ અમે અમારી એ પ્રમાણે અમે દાન કરતા આવ્યા છે. અમારા દરેક આ વર્ષે અમારી પ્રાથમિક શાળાઓના બાળકોને પણ ગણવેશો ને એના અમે સેવા આપીએ છીએ.
Surat શહેર અને જિલ્લાના લોકો મોટી સંખ્યામાં દર ગુરુવારે સાંઈ બાબાના દર્શન કરવા મંદિરે ઉમટી પડે છે. ભાવિકોની બાબામાં અતૂટ આસ્થા છે, એટલે દરેક લોકો પોતાની સમસ્યાના નિવારણ માટે સાંઈનાથના શરણે આવી પોતાના મનોવાંછિત ફળ માટે પ્રાર્થના કરે છે અને તેને પણ બાબાના આશીર્વાદ મળે છે.
અમને તો Sai Baba પર જ શ્રદ્ધા છે કે અમારા દરેક કાર્ય અમારા સાંઈ બાબાથી જ પૂરા થયા છે અને અમને એમનામાં પૂરેપૂરી વિશ્વાસ અને શ્રદ્ધા છે. એટલે અમારા દરેક કાર્ય કશે બી અટકતા હોય તો અમે સાંઈ બાબાને ખૂબ ખૂબ એમ માનીએ છીએ અને એમનાથી જ અમારા દરેક કાર્ય પૂર્ણ થયા છે.
મંદિર પરિસરમાં તાપનાથ મહાદેવના મંદિરમાં દરરોજ શિવલિંગને ફૂલોના સુંદર શણગાર કરવામાં આવે છે. મંદિરમાં પાર્વતીજી, ગણેશજી, હનુમાનજી અને બીજા અનેક દેવી દેવતા બિરાજમાન કરવામાં આવ્યા છે. સાંઈનાથ પાવનધામમાં આવતા દરેક ભાવિ ભક્તો એક જ પરિસરમાં અનેક દેવી દેવતાના દર્શન કરી મંદિરના ભક્તિમય વાતાવરણમાં શાંતિનો અનુભવ કરી સકારાત્મક ઉર્જા સાથે ઘરે જાય છે.